નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમૂલની સાતસોથી વધુ ચીજ વસ્તુઓના પેક સાઇઝ પર ચાર રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયાનો ઘટાડો. જીએસટી દરોમાં સુધારો થતાં આ ઘટાડો નોંધાયો છે. અમૂલના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પઢિયારે આ કહ્યું છે. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સાંપ્રત કરવેરા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના વિવિધ સ્લેબમાં ઘટાડો કર્યો છે, જે સંદર્ભે સહકારી મંડળીઓ તથા વિવિધ ઔદ્યોગિક એકમોએ દિવાળી પૂર્વે અપાયેલી આ ભેટ બદલ પ્રધાનમંત્રીનો આભાર માન્યો. સહકાર ક્ષેત્રની અમૂલ ડેરીએ પણ પોતાની સાતસોથી વધુ ચીજવસ્તુઓના પેક સાઇઝ મુજબ ચાર રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે, જેનો સીધો લાભ દેશની જનતાને ચોક્કસપણે થશે. આ બાજુ દૂધ ઉત્પાદકો તથા ખેડૂતોને પણ આ નવા જીએસટીના દરોમાં થયેલ ઘટાડાને કારણે તેમના રોજિંદા વ્યવસાયમાં ઉપયોગી નવી ટેકનોલોજી સારી અને સસ્તા દરે ઉપલબ્ધ થઈ રહી છે.
Kantibhai Soda Parmar, vice chairman, Amul dairy, Anand. માન્ય ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આ દિવાળી પરની આમ જનતાને જે ભેટ આપી, જે જીએસટી ઘટાડ્યો, એની અંદર જે સુધારો કર્યો, એના કારણે આજે અદ્ભુત કામગીરી કરી અને તે બદલ હું એમનો ધન્યવાદ આપું છું અને એમનો આભાર માનું છું. આભાર એટલા માટે માનું કે હું આજે અમૂલ ડેરીના વાઇસ ચેરમેન તરીકે કામ કરી રહ્યો છું, ત્યારે મેં આજે આ મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે. પત્ર એટલા માટે લખ્યો કે આજે જે અમૂલ ડેરી અમારી સાતસો પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે, એથી પણ વધારે છે, પણ આ જીએસટીમાં સુધારો કરવાથી, જીએસટીમાં ઘટાડો કરવાથી અમારી સાતસો આઇટમની અંદર ઘણા બધા ભાવ ઓછા થયા. દાખલા તરીકે સો ગ્રામનું એક પેકેટ અમૂલનું બટરનું હતું, એમાં એક પેકેટને સો ગ્રામે ચાર રૂપિયાનો ઘટાડો થયો. પાંચસો ગ્રામનું એક પેકેટ હતું, એની અંદર વીસનો ઘટાડો થયો. તેમ ઘી કે ચોખ્ખું અમૂલનું ઘી એક લીટરમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો. પાંચ લીટરનું ટીન ઘીનું એમાં બસો રૂપિયાનો ઘટાડો થયો. અમૂલ તાજા સ્ક્રોન પીટીરી પ્રતિ લીટરે દૂધમાં બેનો ઘટાડો થયો. ગોલ્ડ દૂધ છે અમારું, એની અંદર એક લીટરે ત્રણ રૂપિયાનો ઘટાડો. એમ જી જીએસટીના નવા દરો તો લાગુ થઈ ગયા છે, ત્યારે આ આમ જનતાને એનો ખૂબ મોટો ફાયદો થશે. આના કારણથી ભારત દેશના અને અમારા આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના ગામડાઓના પશુપાલકને, ગરીબ વર્ગને, ખેડૂતને આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે અને આના કારણે આજે દેશ આત્મનિર્ભર તરફ જઈ જશે, લોકોને ફાયદો થશે. એના માટેથી સ્વનિર્ભર વસ્તુઓ બનાવશે, પોતે પશુપાલન કરશે અને અને એ કરીને અમૂલની અંદર મૂકશે અને એને સારામાં સારી જે માનનીય મોદી સાહેબનું સમૃદ્ધિ, સહકારથી સમૃદ્ધિનું જે વિઝન છે, જે સપનું છે કે મારો ગરીબ ખેડૂત, પશુપાલક અને મારો માછીમાર ક્યારેય દુઃખી ના થવો જોઈએ, એની આવક ડબલ થવી જોઈએ, એમ એમના જે વિઝન આવક ડબલ કરવાની છે એનું સપનું સાકાર થશે અને ભારત દેશ આત્મનિર્ભર તરફ જઈ રહી છે. એના માટે હું માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો અંતઃકરણપૂર્વક અમારા આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો વતી હું આજે એમનો આભાર વ્યક્ત કરું છું.